જય માતાજી મિત્રો, મારું નામ છે ભીખાજી ઠાકોર અને યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ઘણા મિત્રો ત્રણ ચાર મહિનાથી કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી ગયું છે, એની અંદર અર્નિંગ નથી થતી, બે ડોલર, ત્રણ ડોલર, ચાર ડોલર. તો મિત્રો કોન્ટેન્ટ કેવું લાખે એ પણ મુસીબતમાં મુકાઈ ગયા છે કે અમારું કોન્ટેન્ટ કેવું લાખે તો વાયરલ થાય. તો આજે હું વિડીયોની અંદર તમને બતાડવાનો છું કે તમે એવું કોન્ટેન્ટ લાખશો માત્ર વગર મહેનતે તો ઓટોમેટિક તમારા ફેસબુકની અંદર ડોલર આવવા લાગશે અને સારી અર્નિંગ થવા લાગશે. તો વિડીયોની અંદર બનાવી રહેજો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને શેર કરજો જે મિત્રો ફેસબુકની અંદર અર્નિંગ કરવા માગે છે. તો મિત્રો મારું એક પેજ બતાડું તમને, એની અંદર તમને લાઈવ પ્રૂફ સાથે બતાડું કે મારો મહિનાની અંદર હું કેટલા ડોલરની અર્નિંગ કરું છું. મોબાઈલની સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે. તો આજે હું તમને વિડીયોની અંદર બતાવીશ લાઈવ પ્રૂફ સાથે એક મહિનાની અંદર હું કેટલી અર્નિંગ કરું છું. મિત્રો તમે મિત્રો જોઈ રહ્યા છો, ફોટોની અંદર એકસો ને છવ્વીસ ડોલર, રીલની અંદર વીસ ડોલર, સ્ટોરીની અંદર સોળ ડોલર અને મિત્રો ટેક્સની અંદર પાંચ પોઈન્ટ છેતાલીસ ડોલર. તો બોનસની અંદર હું નહીં કામ કરતો, બોનસ એટલું મળતું પણ નથી. તો મિત્રો તમને એવું લાગતું છે કે ફોટોની અંદર આટલી અર્નિંગ થાય છે, મિત્રો તમે જોઈ રહ્યા છો ને, માત્ર પોસ્ટની અંદર એકસો ને છવ્વીસ ડોલર મેં બનાવ્યા છે. તો મિત્રો ઘણા મિત્રો કહેતા હોય ને કે રીલ બનાવવામાં અર્નિંગ નથી થતી તો કંટાળીને કામ કરવાનું ફેસબુકની અંદર મૂકી દેતા હોય છે. તો આજે લાઈવ પ્રૂફ સાથે બતાડવાનું છું, તો વિડીયોની અંદર બનાવી રહેજો. તો સ્ક્રીન તો અહીં ચાલુ જ છે. તો મિત્રો એક પોસ્ટના કેટલા વિડીયો ડોલર બને, સોરી કેટલા ડોલર બને છે ને મિત્રો આજે હું તમને બતાડવાનો છું. નેટવર્ક થોડું સ્લો છે ને એટલે મિત્રો આવી રીતે તમને થોડી તકલીફ આવતી હશે. તો મિત્રો આ માત્ર પોસ્ટ છે મિત્રો, પોસ્ટની અંદર અગિયાર ડોલર બન્યા છે. સ્ક્રીનની અંદર તમે જોઈ રહ્યા છો કે આ અગિયાર, ચાર ડોલર, પાંચ ડોલર, એક ડોલર, સેવન ડોલર, પાંચ ડોલર. તો મિત્રો આવા પ્રકારના ડોલર ફેસબુકની અંદર મળે છે માત્ર ગૂગલમાંથી કોપો કોપી કરીને. તો આ પોસ્ટ કેવી રીતે બનાવી ગૂગલમાંથી કોપી કરીને, તો એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થશે મિત્રો તો હું તમને જલ્દીથી જલ્દી શીખડાવવાનો છું. તો મિત્રો, ચેનલને બીજા મિત્રોને શેર કરી દો. ઘણા મિત્રો ફેસબુકની અંદર કામ કરી કરી રહ્યા છે, નથી કરી રહ્યા એવું નથી. ત્યારે હજારો લોકો ફેસબુકની અંદર કામ કરી રહ્યા છે ને અર્નિંગ પણ નથી કરી રહ્યા, ખાલી ટાઈમ પાસ કરી રહ્યા છે. જેમ તેમ કરીને ખાલી વિડીયો કે રીલ કે ફોટો અપલોડ કરે છે. તો કેવી રીતે કરવું બધું મિત્રો મને ખબર છે. મેં સાતથી આઠ પેમેન્ટ ફેસબુકના લીધા છે, એટલા માટે કહું છું કે જલ્દીથી જલ્દી એક હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવી દો, તો આપણે વિડીયો બનાવવાનો સ્ટાર્ટ કરીએ અને તમને બધું રેગ્યુલર વિડીયોની અંદર શીખડાવશો. તો મિત્રો, એક જ મહિનાની અંદર તમારું પેમેન્ટ બેંકની અંદર આવી જશે, એવી અર્નિંગ કરતાં તમને શીખવાડીશ. તો મિત્રો, વિડીયોની અંદર બને રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.